બાકી કોઈને આપણું સારું કરતા આવડતું નથી. તો એના માટે આ પ્રાર્થના ગવાઈ અને પ્રાર્થનાની અંદર બહુ સરસ શબ્દ હતા કે સૌનું કરો કલ્યાણ, એટલે કે જીવ પ્રાણી માત્રનું એમાં આવી ગયું, પશુ પંખી, માણસ તો ખરું જ, પણ પશુ પંખી જે પૃથ્વીની અંદર જીવ છે એ જીવ, દરેક જીવનું કલ્યાણ થાય એવી આપણે પ્રાર્થના સાંભળી. તો ભગવાન છે એ આપણા કલ્યાણ માટે પ્રગટ થયા છે. આવા જે ઉત્સવો થતા હોય છે, હમણાં શ્રાવણ મહિનો ગયો, શ્રાવણ મહિનાની અંદર પવિત્ર માસની અંદર બધા કથા વાર્તા ઘણી બધી આપણે સાંભળી હશે. તો કથા વાર્તાની અંદર ભગવાનની જે જે વાતો આપણે સાંભળીએ છીએ એ કથા વાર્તાથી આપણા જીવનની અંદર પરિવર્તન થવું જોઈએ, તો કથા વાર્તા સાંભળી કહેવાય. બાકી કેવું છે કે સાંભળ્યું પણ ન સાંભળ્યા જેવું છે, એટલે કે આપણી અંદર જ્યાં સુધી પરિવર્તન ન થાય ત્યાં સુધી કોઈ કથા કામમાં આવતી નથી. તો આપણને ગણેશજીની મૂર્તિમાંથી એક વસ્તુ શીખવા મળે છે, તમને ખબર હોય તો કહો કોઈ. ભગવાનના મુખારવિંદમાંથી એક સારી વસ્તુ આપણને શીખવા મળે છે ગણેશ ભગવાનના, શું? કે ભગવાનના કાન બહુ મોટા છે, કે આપણા બધાના પ્રશ્નો ભગવાન સાંભળે છે. પૃથુરાજે ભગવાન પાસે શું માગ્યું? 10,000 કાન માગ્યા. શેના માટે? કથા વાર્તા સાંભળવા. હવે આપણને લાગે કે એક કાન બે કાન છે એમાં આટલી સિસ્ટમ કેમનું ગોઠવવી, તો 10,000 કાન હોય તો શું થાય? પણ 10,000 કાન એટલે એ રીતે કે ભગવાનની કથા વાર્તા 10,000 કાનોથી હું સાંભળી શકું એના માટે ભગવાન પાસે પૃથુ રાજાએ 10,000 કાન માગે. એમ ગણેશજીના કાન બહુ મોટા છે, એટલે તો વેદ વ્યાસજીએ કોને પસંદ કર્યા બધા શાસ્ત્રો લખવા માટે? કે ગણેશજીને, જે સારું સાંભળી શકે ને એ સારું જીવનમાં અમલ મૂકી શકે. તો આપણને ગણપતિ મહારાજમાંથી આ પણ એક શીખવા મળે છે કે સાંભળવું તો કેવું? તો કે સારું સાંભળવું. તો ભગવાન તો દયાળુ છે, કલ્યાણકારી છે, બધું જ છે ભગવાનની અંદર, પણ એમાંથી આપણે જેમ જેમ શીખતા જઈએ એમ એમ આપણા જીવનની અંદર પરિવર્તન થાય, અને પરિવર્તન થાય તો જ ભગવાનની કથા વાર્તા લેખે લાગે. બાકી કથા વાર્તા તો ઘણી બધી સાંભળીએ છીએ, એવું નથી કે પહેલી વાર બધા સાંભળતા હોય, કથા વાર્તા ઘણી બધી સાંભળતા હોઈએ છીએ. ભગવાન આપણે મંદિરે પણ થતી હોય છે અને બહાર પણ સાંપ્રદાયિક કથાઓ ઘણી થતી હોય છે. કથાઓ બધા સાંભળે છે, પણ ભગવાનની કથા સાંભળ્યા પછી આપણા જીવનની અંદર ઉતરે એ કથા અગત્યની છે. ઘણીવાર કેવું છે, બે કાન ભગવાને આપણને આપ્યા છે, શેના માટે આપ્યા છે? એકથી સાંભળો અને બીજાથી કાઢી નાખવાનું. જો એટલે જ પ્રશ્ન થાય છે, જે બીજાથી કાઢી નાખવાનું છે ને એ કયું કાઢવાનું ને કયું ન કાઢવાનું એ આપણને ખબર હોવી જોઈએ. એકવાર એક સંત બહુ ગમતની અંદર વાત કરતા હતા કે કેવું છે કે એક ઘરની અંદર એક લગ્ન નવા નવા થયા પતિ પત્નીના. હવે લગ્ન થયા ને એટલે લગ્ન થયા હશે એટલે પેલા કંઈ પ્રશ્ન થયો હશે, એટલે પેલી બેને પેલા ભાઈને એવું કીધું તું તો ગેંડા જેવો છું, આવી વાત કરી. હવે પેલા એક કથા વાર્તામાં શબ્દ સાંભળ્યા હશે કે ગેંડા જેવું કીધું એટલે કે આપણે બહુ મનમાં લેવાનું નહીં. પણ કેવું છે કે શબ્દ છે ને એ આકાશનો ભાગ છે, એટલે શબ્દ તો ગુંજી જ કરે, એટલે મનમાં રહી ગયો એને.
એટલે એને કેવું થયું કે 20 વર્ષ પછી છે ને પત્ની બપોરે રસોઈ બનાવતા હતા અને રસોઈ બનાવતા હતા પેલા એ જઈને લાફો માર્યો એના પત્નીને. પછી પેલાએ કીધું કેમ તમે મને લાફો માર્યો, કે મારો કોઈ વાંક છે, મેં કંઈ ગુનો કર્યો છે? ત્યારે એને વાત કરી કે તે મને 20 વર્ષ પહેલાં ગેંડો નહોતો કીધો, પણ કે તો મેં તને 20 વર્ષ પહેલાં કીધું, અત્યારે શું છે? એ કે આજે કેવું થયું કે અમારી જે કંપની છે એમાંથી આજે ટૂર નીકળી હતી ઝૂમાં, અને ઝૂની અંદર મેં આજે ગેંડો જોયો, અને ગેંડો જોયો એટલે મને યાદ આવ્યો કે આને ગેંડો કહેવાય, એટલે કે મેં આજે તને લાફો માર્યો. તો જો આ શબ્દ 20 વર્ષ પછી પણ એના કાનની અંદર રહી ગયા હતા તો કેવી અસર થઈ છે. તો આપણે કયા શબ્દો સાંભળવા અને કયા શબ્દો કાઢી નાખવા એ આપણી પર આધાર રાખતો હોય છે. તો ભગવાનની કથા વાર્તા અગત્યની છે સાંભળવાની, અને એ સાંભળીશું તો જ જીવનની અંદર પરિવર્તન થશે. આપણે પહેલાં પણ એ જ વાત કરી કે પરિવર્તન નહીં થાય ને ત્યાં સુધી કથા વાર્તા કોઈ લેખે લાગતી નથી. આપણે કેવું છે કે સ્કૂટર લઈને આવ્યા હોય કે કોઈ કાર લઈને આવ્યા હોય એને પાર્કિંગમાં મૂકી દઈએ, પછી આપણે ક્યારે જઈએ? કથામાંથી ઊભા થઈને બહાર જઈએ ત્યારે એનો ઉપયોગ કરીએ. એમ આપણે કેવું છે, મન આપણને અહીંયા બેસાડી દે, પછી એ બહાર જતું રહે, પછી જ્યારે આપણી કથા પૂરી થાય એટલે આપણે લઈને પાછા આપણા ઘરે પહોંચાડી દે. તો જો એવી રીતના કથા વાર્તા સાંભળી હશે તો આપણા જીવનની અંદર કોઈ પરિવર્તન થશે નહીં. તો ભગવાન તો દયાળુ છે, કૃપાળુ છે. આપણે પ્રાર્થના સાંભળી તો એ ભગવાન દયાળુ કૃપાળુ એટલા માટે છે કે આપણનું જીવનું કલ્યાણ કરે છે અને એને જીવનું કલ્યાણ કરતા આવડે છે. એકવાર એક કાકાને બાયપાસનું ઓપરેશન હતું, એની 80 વર્ષની ઉંમર હતી. જ્યારે બાયપાસનું ઓપરેશન કરાયું, પછી બાયપાસ ઓપરેશન પૂરું થયું એટલે ડૉક્ટરે બિલ આપ્યું. બિલની અંદર 8 લાખ રૂપિયા લખ્યા હતા. એટલે પેલા કાકાએ બિલ જોઈને રડવા માંડ્યા. એટલે ડૉક્ટરે પૂછ્યું કે તમે 8 લાખનું બિલ છે એટલે કેમ રડો છો? તમને એવું લાગતું હોય તો થોડું કન્સેશન કરી આપીશ, તમે ચિંતા ના કરતા. ત્યારે કાકાએ બહુ સરસ જવાબ આપ્યો, આપણા બધા જીવનમાં સાંભળવા જેવો છે. એ કાકાએ વાત કરી કે તમે 8ની જગ્યાએ કદાચ 10 લાખ રૂપિયા લખ્યા હોત ને તો પણ હું આપી દેત, પણ જે મારું હૃદય 80 વર્ષથી ભગવાન ચલવે છે એની પાસે મને ક્યારે એક રૂપિયો ભગવાને માગ્યો નથી. એની પર જોતા મને એમ લાગે છે કે ભગવાન કેટલા દયાળુ છે કે 80 વર્ષથી મારું હૃદય ચલવે છે ને તો પણ એક પણ રૂપિયો મારી પાસે માગ્યો નથી. જ્યારે તમે 3 કલાક ઓપરેશન કર્યું અને 8 લાખનું બિલ આપી દીધું. તો જો આપણને ખબર પડે કે ભગવાન કેટલા દયાળુ છે, આપણી પાસે કશું માંગતા નથી. સમયે સવારે ઉઠાડે છે, સૂર્યપ્રકાશ આપે છે, ઓક્સિજન આપે છે, સમયસર બધું જ આપી દે છે. અને ઓક્સિજનની આપણને બધાને કોરોનામાં ખબર પડી ગઈ કે ઓક્સિજન નહોતો તો કેવી પરિસ્થિતિ થતી હતી. જો હવામાં તો ઓક્સિજન હતો જ નહોતો, પણ શરીરની અંદર ભગવાને એક એવી સિસ્ટમ ઊભી કરી દીધી કે ઓક્સિજન વગર કોઈને ચાલે નહીં. તો ભગવાન દયાળુ છે કે બંધ નથી કરી દેતા. જો અમને બંધ કરી દે તો શું હાલત થાય આપણા બધાની, તમે અમે બધા જ. તો ભગવાન દયાળુ છે, તો એને માટે ખાસ ભગવાનને એ પ્રાર્થના કરવાની કે જ્યારે જ્યારે આપણે કથા વાર્તા સાંભળીએ, આ ઉત્સવો તો ચાલુ જ રહેવાના, કે ઉત્સવો છે ને ભક્તિ માટેના છે, અને ભક્તિ સાચી એને જ કહેવાય કે જ્યારે ભગવાનની કંઈક વાતો સાંભળીએ. બાકી આખી રાત ઘણીવાર એવું હોય છે કે ભજન ગાય છે, પણ ભજનમાં કેવું હોય છે કે ભજનની વચ્ચે વચ્ચે બીડીઓ ફરે, પછી ઊભા થઈને દારૂ પી આવે, તો એ ભજન કોઈ લેખે લાગે નહીં. ભજન તો શું કહેવાય કે જે ભગવાનની અંદર જોડાણ કરાવે આપણને, બીજી જગતની વાસનામાંથી તોડાઈ અને ભગવાનમાં જોડાવે એનું નામ ભજન. બાકી બધું તો શું કહેવાય, ફેલ ફતુર. રાત્રે ભલે ને આખી રાતો જાગી જાગીને ભજન ગાય. પેલી વાત કરે કે ઓલા આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મળે, પણ કયા આત્માને ઓળખવાનો, એ આત્મા કોણ ઓળખાવે? તો ભગવાનને સંત આપણને આત્મા ઓળખાવે. એ ગુણાતીત સત્પુરુષ છે મહંત સ્વામી મહારાજ જેવા, એ આપણને આત્માને ઓળખાવે. તો આપણી ત્યાં ઉત્સવ તો આવે જ છે. આજે ગણેશજી મહારાજ બેઠા છે તો આપણને ઉત્સવ તો ચાલુ ને ચાલુ જ રહેવાના, પણ આ ઉત્સવની અંદર વિશેષ આપણને એ જાણવા મળે કે આ ઉત્સવમાંથી આપણે શું શીખવાનું છે. તો કે ભગવાનની જેવી સાંભળવાની શ્રવણ શક્તિ, ભગવાનના જેવું ગુણ ગ્રહણ અને ભગવાનને આપણે ઉપકાર માનવાનો કે સવારે રોજ ભગવાનની પૂજા કરવી, કે જે આપણે ઈષ્ટદેવને માનતા હોય, જે ઈષ્ટદેવને માનતા એની પૂજા પાઠ કરવાની. અને એ કરીશું, એ સાંભળીશું તો આપણા જીવનની અંદર પરિવર્તન આવશે. તો પરિવર્તન બહુ અગત્યનું છે, કે માણસ જન્મે છે ને એ કેવી રીતના જન્મે છે. તો એક વખત એક રાજાને પૂછવામાં આવ્યું કે હવે તો તમે ભવિષ્યમાં, અત્યારે તો પ્રિન્સ છો, પણ તમે રાજા થશો તો તમે શું કરશો? ત્યારે એને બહુ સરસ વાત કરી કે એના માટે છે ને હું પહેલાં સંશોધન કરીશ. એટલે એને છે ને પોતાના નગરની અંદર બધા મુખ્ય મુખ્ય જે મુખ્ય પ્રધાનો હતા એ બધાને ભેગા કર્યા અને વાત કરી કે તમે છે ને આની અંદર બધું સંશોધન કરો. બદલવું છે, બદલી નાખો. સંશોધન કર્યું કે આપણે સંશોધન એવું કરીએ કે માણસ આ પૃથ્વી પર જન્મ્યો છે ત્યારથી લઈ અને અત્યારે શું કરી રહ્યો છે એનું સંશોધન કરતા હતા. એટલે એને છે ને બધા મોટા મોટા પંડિતોને ભેગા કર્યા. એ પ્રિન્સમાંથી કિંગ બનવાનો હતો, એટલે એને નક્કી કર્યું હતું કે ભાઈ હું તો યાર બની રહું ત્યાં સુધી હું બધું જાણી લઉં. એટલે એને પહેલાં તો બધા પંડિતોને કીધું, એટલે પંડિતો બધા સંશોધન કરી અને લગભગ એ રાજા બની ગયો ત્યારે બધા આવ્યા. બનવાનો છું એટલે એને બધા માણસોનું સંશોધન ચાલુ કર્યું કે માણસ આ પૃથ્વી પર આવ્યો ત્યારથી શું કરે છે. એટલે સંશોધનની અંદર એને છે ને બધા પંડિતોને લગાડી દીધા કે તમે છે ને માણસ જન્મ્યો છે ત્યાંથી શું કરે છે ને એનું સંશોધન કરી લાવો. એટલે બધા પંડિતો સંશોધન કરવા લાગ્યા. એકવાર છે ને એને 12 ઊંટ પર 500-500 પુસ્તક લઈને આવ્યા. ત્યારે પેલો જે પ્રિન્સ હતો ને એ કિંગ થઈ ગયો હતો, એટલે રાજા બની ગયો હતો. એની ઉંમર લગભગ 50 વર્ષની ત્યારે થઈ ગઈ હતી. એટલે પેલા એ કીધું કે જો 12 ઊંટ પર 500-500 પુસ્તક છે, આટલા બધા પુસ્તકો હું વાંચીશ તો મારું જીવન પૂરું થઈ જશે અને હું મારી જવાબદારી બરાબર બજાવી શકીશ નહીં. એટલે આમાંથી હજુ થોડુંક ઓછું કરી લાવો. એટલે પેલા રાજાઓ, પેલા જે પંડિતો હતા એ બધા થોડું વધારે સંશોધનમાં ઉતર્યા અંદર. એટલે એ લોકોએ સંશોધન પાછું ચાલુ કર્યું. એમ કરતાં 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 બીજા 20-25 વર્ષ જતા રહ્યા. એટલે 50 હતા એટલે પેલાની 75-80 વર્ષની ઉંમર થઈ ગઈ. એટલે પેલાને પાછા લઈને આવ્યા કે જો અમે 5 ઊંટ પર હવે 500-500 પુસ્તક લઈને આવ્યા છે. પેલો કે હજુ 500-500 પુસ્તક છે ને 5 ઊંટ છે, હવે મારે બહુ જીવવાનું છે નહીં, હવે આનાથી હજુ શોર્ટ કરી લાવો જેટલું થાય એટલું. એટલે પેલા રાજા, અરે પેલા પંડિતો તેને પાછા લાગ્યા કે ભાઈ રાજાની આજ્ઞા છે તો શોર્ટ કરી લાવી. એમ કરતાં કરતાં 5 પુસ્તક લઈને આવ્યા. ત્યારે રાજા મરણ પથારીએ પડ્યો હતો અને રાજા જે મરણ પથારી હતો ને ત્યાં 5 પુસ્તક એને આપ્યા.
પેલાએ કીધું જો હવે તો મારાથી વંચાય એવું નથી, મારી કોઈ ઇન્દ્રિયો કામ કરતી નથી, હવે તમે મને છે ને એક શોર્ટમાં કહી દો કે આટલા પુસ્તકોનો મૂળ સાર શું છે. ત્યારે પેલા જે છે ને પંડિતે કીધું કે સાર તો છે ને એક જ લીટીમાં છે. તો કે શું છે? કે માણસ જન્મે છે, માણસ જીવે છે અને માણસ મરે છે. આ ત્રણ જ વસ્તુ છે. આ ત્રણથી ચોથી ક્રિયા આપણે જીવનની અંદર કોઈ થતી નથી. પણ જે ભગવાનના ભક્ત છે, જે ભગવાનમાં જોડાયેલા છે, એ ચોથી ક્રિયા કરે છે. શું? કે આધ્યાત્મિકતા. જ્યાં સુધી આપણા જીવનની અંદર આધ્યાત્મિકતા નહીં હોય ત્યાં સુધી આપણે પણ કેવું છે, જન્મ્યા, જીવ્યા, મૃત્યુ પામી ગયા, એના સિવાય આપણા જીવનમાં બીજું કંઈ આવતું નથી. એટલા માટે કલામ સાહેબે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી, અમે આ પાંચ વિષયો ઉપર તમને કઈ મળવા આવ્યા છે કે દુનિયાની અંદર આપણે જ્યારે 2020નું વિઝન છે, ભારતને આપણે વર્લ્ડ પર લઈ જવો છે, તો આ પાંચ મુદ્દાઓ અમે લઈને આવ્યા છે. એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, એગ્રીકલ્ચર હતું, મેડિકલ હતું, એજ્યુકેશન હતું, બધું હતું. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે આ પાંચ બરાબર છે, પણ છઠ્ઠો એક વિચાર ઉમેરી દો. એ શું? કે ભગવાનમાં શ્રદ્ધા, એટલે કે આધ્યાત્મિકતા. જો એ ભગવાનની અંદર આપણી આધ્યાત્મિકતા વધશે ને તો જ આપણા જીવનની અંદર ખરેખર પરિવર્તન આવશે. એટલા માટે ખાસ પરિવર્તન થશે તો જ આપણને આપણું જીવન એ સુખે અને કથા વાર્તા સાંભળી એ લેખે લાગશે. તો ભગવાનને આપણે પ્રાર્થના કરીએ છીએ કે આપણા જીવનની અંદર આવું પરિવર્તન આવે, આપણા જીવનની અંદર ભગવાનની અંદર શ્રદ્ધા વધે, ભક્તિ વધે. મૂર્તિને ઉત્સવો તો સમય સમય આવતા જતા રહેતા હોય છે. એ સમય એને ઉત્સવ એ કેવું છે કે ટેમ્પરરી છે, પણ આપણું જીવન તો પરમેનન્ટ છે. એટલે કે જે 80 વર્ષ સુધી પરમેનન્ટ તો કોઈ નથી આ પૃથ્વી પર, પણ જ્યાં સુધી આપણું આયુષ્ય ભગવાને રાખ્યું છે ત્યાં સુધી પણ એ બધું જીવન ભક્તિમય હોવું જોઈએ. એ ભક્તિમય આપણું જીવન બને તો જ આપણે ખરેખર આધ્યાત્મિકતા અને ખરેખર માણસ તરીકે આપણે જીવન જીવ્યા સાચું કહેવાય. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે એવું આપણું જીવન બને, એ જ એમના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.